રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના 8:30 જેવું થાય છે ને આપણે છે ને જો આજ તો સહી ઘરે ને ઘરે, કારણ કે એવું છે કે વરસાદ કાલની રાતે હતો, કાલ દિવસનો હતો, આજની રાતે હતો, અત્યારે ચાલુ જ છે. એટલે કડાકાન ભડાકાન એવું બધું રાતે બહુ હતું, કાલની રાતે બહુ હતું ને આજની રાતે બહુ હતું, પણ અત્યારે કાંઈ છે નહીં. અત્યારે ધીરી ધારણથી સવારનો જો કે ચાલુ છે. આમ તો જો કે આખી રાત ચાલુ જ હતો, પણ ક્યારેક બંધ થઈ જતો હતો, ક્યારેક આવતો હતો. એટલે ધીરી ધારણનો અત્યારે ચાલુ છે, પણ ગાજવીજ કાંઈ છે નહીં, શાંતિથી આરામથી વરસે છે. અને રાતે લાઇટે નહોતી, રાતે લાઇટ રેગ્યુલર 3 વાગે આવી. તો જે બી વાળા ભાઈનો ખૂબ ખૂબ આભાર બધા ભાઈઓનો. રાતે ગાડીઓ આખા ગામમાં આટા મારતી હતી જે બી વાળાની, બરોબર. તો રાતે એને જોકે પ્રશ્નનો સોલ્વ કરી દીધો અને 3 વાગે ફૂલ પાવર, નકર ડીમ હતો ને ઘરે ખાવ નહોતો ને એવું થતું હતું. પણ બહુ ભાઈઓ મહેનત કરી અને આડા હોરા જ્યાં કંઈ ફોલ્ટ હતા એ બધું કમ્પ્લીટ કરી દીધું. ટૂંકમાં રાતે જે 10-11 વાગે ગાજ ને વીજ ને વરસાદ ને એવું બધું બહુ હતું, એટલે એની હિસાબે ગમે ત્યાં ફોલ્ટ થયો એટલે એની હિસાબે પાવર ટૂંકમાં વયો ગયો હતો. એટલે બધા ભાઈઓ હવે છે ને ગામમાં બધે જે કાંઈ ફોલ્ટ થયા હતા એ બધું રિપેરિંગ કરી દીધું. હાલો તો હવે મીરાના આપણે દર્શન કરી લઈએ. આ તો મીરા છે ને જો વરસાદની હિસાબે ન્યાન ન્યાન બાંધી છે, કારણ કે અહીંયા છે બધે ગારો ને વરસાદમાં બારી તો કાંઈ કઢાય નહીં, એટલે મીરા જો અહીંની બાંધી છે. જય ગૌ માતા. જો નિરાંતે શાંતિથી બેઠી છે. જય ગૌ માતા, જય ગૌ માતા. તો જો અહીંયા બા ને બધા બેઠા છે. કાબા
હા, બે ગયા વરસાદ
વરસાદ છે એટલે વાડીએ તો કાંઈ જવાનું છે નહીં.
જવાનું ન હોય. હા, નકર તો જવું પડે.
જો બા બેસી ગયા,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
જો બા હિસક્યા છે પાઇટે.
હા.
રામ રામ ને સીતારામ બધાયને.
તારે યાદ તો દુકાન ન જવું ને, દુકાન આમાં વરસાદમાં આમ જઈને શું કરવું?
દુકાન નથી જવું વરસાદ.
એટલે આજ રાખ દે હે રજા.
બપોર પછી.
બપોર પછી વરસાદ ન હોય તો જવાય, નકર પછી કાંઈ જવું નથી. હાલો ભાઈ રામ રામ કયો દીકુ, રામ રામ કયો. હા હરખું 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 યાદ કરીને કયો. હાલો
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
કેમ ભૂલાઈ ગયું તું?
હા,
<laughs> ફોનમાં છે એટલે ભૂલાઈ ગયું તું?
બે બે છે.
હે બે બે છે. હાલો આમ જો, તાર ભણવા નથી જવું?
આમાં બે પપ્પા.
આમ જો પેલા.
તાર ભણવા નથી જવું?
ના, આ તો છે મને
કઈ કઈ જવું ભણવા?
નથી જવાય.
નથી જવું આજ?
આ ટીચર મને રોજ મારે નહીં
મારે છે તને ટીચર? કેવોક મારે છે?
આમ.
એમ મારે? હા તો તું તોફાન કરતો એટલે મારતો, નકર ન મારે કંઈ. તોફાન કરસ તો?
નહીં.
ખાલી ને આમ તો કન્યા ઉઠી.
રમતો હતો, ઉઠીને રમતો હતો, ત્યાં હુઈ ગયો તો હોતી હતી.
હા, તમે ઈ
એમ ન કરાય, ભાંગી જાય અહીંયા, એમ ન કરાય દીકુ. કાનો રમે છે એની મોજ મસ્તીમાં, અને અહીંયા કચરા પોતાનું ને એવું કામકાજ હાલે છે.
હા, પોતા રહ્યા સૌ થોડાક.
હા,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
પોતાને એવું કામકાજ, કચરા પોતાનું ને એવું હાલે છે. ને અહીંયા હાલે કપડાં ધોવાનું કામકાજ. કપડાં તો સવાર સવારમાં ઘરે હોય એટલે હોય જ, કેમ વાડીએ જવાનું હોય ન હોય તો હાંજે હોય.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
કેમ અવાજ ઘોઘરો થઈ ગયો?
યો થઈ ગયો.
નીંદી નીંદી હે તો
ના રે ના, હિન્દી નો જાય.
હાલો કપડાં ધોવાનું અહીં કામકાજ હાલે હે. હવે આપણે જે કાંઈ ઓરણીમાં વસાવ્યું એ વસ્તુ તમને આગળ થોડીક વાર પછી બતાવું કે હું હું વસાવ્યું આપણે, હું હતું અને હું કરાવ્યું, બરાબર. તો જૂની જ ઓરણી છે આપણે લસણની, એમાં જ આપણે કરાવ્યું જે કંઈ કરાવ્યું એ, અને કેટલો ખર્ચો થયો એ બધું તમને આગળ વિડીયોમાં જોવા મળશે. તો આપણે આ લસણની ઓરણી છે, એમાં ટોટલ 21 દાતાની ઓરણી હતી અને હવે થઈ ગઈ આ ડુંગળી આપણે 19 દાતાએ વાવતા અને હવે વવાહે 32 દાતાએ. તમે આ જોઈ શકો છો, આ બધા પાછળ દાતા, આ બધા દાતા જ છે આખામાં 32 દાતા. એટલે હવે જગ્યા રહે 2 ઇંચની જ, 2 ઇંચનું પાટલે સેટે હાર થાય. એટલે 32 દાતા 30 ક્યારામાં થાય અને 2 પારામાં. એટલે આ ભૂંગળું રહ્યું ને એ પારામાં પડી જાય. આ બાજુ પણ પારામાં વેરાતું જાહે અને આ બાજુ પણ પારામાં વેરાતું જાહે. એટલે આપણે ટૂંકમાં હે ને આ જે તે દી આપણે વીખીને ગયા હતા એક ધોકો, આ ધોકો, એમાં 3 ધોકા ફીટ થઈ ગયા. કેટલા? 3. જો એક આ છે, પછી એક આ વૈસેનો અને પછી એક આ. 3 ધોકામાં 30 દાતા છે. અને દાતા જો કે ઓના કરતાં આવે નાના, જે આગલા દાતા રહ્યા ને મોટા લસણના એના કરતાં નાના આવે, કારણ કે એટલી બધી આમાં જરૂરી ન પડે ને ડુંગળીના છે, એટલે મિની ટ્રેક્ટરના આવે ને એ રીતના દાતા આવે આમાં. એટલે નકર હાકડ થઈ જાય. એટલે એ રીતે આપણે આગળ જોઈએ એવા હોતી કે આનું વાવેતર કેવું થાય છે, કઈ રીતે કંઈ વાંધો નથી આવતો, એ બધું જાણી લીધું હતું. તે પછી જ આપણે ફિટ કરાવ્યું છે. એટલે નીચે 30 દાતાની ખાટલી ફિટ કરાવી, પછી આ એક ધોકો હોહરવો અને આ સ્ટેન્ડ બનાવ્યું, જે કંઈ આ સકરનું આવે એ આ સ્ટેન્ડ બનાવ્યું. અને પછી આ હોહરવો જે આ પટ્ટો એ પણ બનાવ્યો અને આ એનો ખારિયો આવે એ બનાવ્યું, બરાબર. અને પછી આ ખાનું અલગ. હવે આપણે ડુંગળીનું બી આગળ નહીં નાખવું પડે, સીધું જ આમાં નાખીને જે કાંઈ રોટર આપણે ઝીણા મોટા કે જે કાંઈ વાવવા હોય, આમાં 7 રોટર સડશે. એટલે 7 રોટરમાંથી આમાં જાહે, આમાં જાહે, આમાં જાહે, આમાં જાહે, આમાં જાહે, આમાં જાહે, આમાં જાહે. એટલે આ સાતેય પાઇપ રહ્યા એમાંથી 32 દાતામાં જાહે. આ પટાનું એક આ જે પોળો પટો રહ્યો એ બધું અહીંયા બિયારણ આવ્યું. એમાં 1 2 3 4 અને અહીંયા 4.5, અને અહીંથી પાછું 2 1 થયું. એટલે એવી રીતે બધા જોઈન્ટ કરી દીધા છે આ રીતે. એમાંથી 32 દાતાનું હવે આપણી પાસે વાવેતર થઈ ગયું, બરાબર. તો આ રીતનું હતું. અને આ તાત્કાલિક કરવું પડ્યું, એનું કારણ એવું હતું કે આપણી પાસે નહોતું આ, અને બહારનાને આવવું પડતું આપણા ગામમાં. હવે આપણી પાસે પણ છે, બહારના આવે એનું આપણે કોઈ ઓલો વાંધો નથી, પણ ટૂંકમાં થોડુંક આપણામાં કંઈક ઘટતું હતું એટલા માટે આ કરવું પડ્યું. આપણી પાસે કાયમી હાકી હી અને આપણી પાસે વસ્તુ ન હોય તો પછી ન હાંકવું હોય તો વાત અલગ છે, બાકી હાંકવું હોય તો આ વસ્તુ જરૂરી છે. અત્યારના સમય પ્રમાણે ગ્રાહકની માગણી હતી કે ભાઈ અમારે 32 દાંતે વવરાવવું છે, બરાબર. તો પછી આપણે હવે ખોટી રાહ જોવી નકામી, એટલા માટે સીધું આપણે આ ખર્ચો કરવો પડ્યો. હજી ઓલો જે આપણે 10 દાતા ખોલેલા પડ્યા એ તો અલગ જ છે, હજી એ તો સડાવવાના જ છે ઓમાં. એ પણ આગળના વિડીયોમાં તમને જોવા મળશે કે અમે લસણનું કેવી રીતે કરીશું ને આ ડુંગળીનું કેવી રીતે કરીશું, બરાબર. એકની એક ઓયણીમાં લસણ વાવવું હોય તો એ 21 દાંતે વવાઈ જશે અને ડુંગળી પણ 32 દાંતે વવાઈ જશે, એકની એક જ ઓરણી. અને જે આપણે આગલા ખાનામાં બી નાખતા, બરાબર, તો એમાં મોટા ખાના હોય. આ માની લો કે આવડું આ 11નું ઉપર છે, એક 11નું હોય, એક 10નું હોય, તો એ ઉપરમાં તરીએ બિયારણ વધવાનો પ્રશ્ન ઝાઝો રહેતો, કારણ કે વવાઈ જાય છેલ્લે તરીએ કાઢીને તો 400થી 500 ગ્રામ બિયારણ વધતું. એટલે હવે આમાં વધશે નહીં, કારણ કે આ ખાનું ઉપર થઈ ગયું નાનું, આ 7 રોટરનું થઈ ગયું, કારણ કે આમાં તરીએ બધું આપણે કાઢીને તો વધીને 150 ગ્રામની આજુબાજુ, 100 ગ્રામની કે 150 ગ્રામની આજુબાજુ જ વધશે. એટલે પણ ખેડૂતને એ પણ થોડોક ફાયદો થઈ જાય. અને બીજા નંબરમાં કે આખા ક્યારામાં છૂટું પડી જાય. જેમ આપણે 19 લીટીમાં બી વાવી તેમાં હાયરમાં થતું ઘાટું, બરાબર, તો એ પ્રશ્ન નહીં રહે. આ બધું આખા ક્યારામાં ગાંઠ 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 આમ આખા ક્યારામાં છૂટું ટૂંકમાં પડી જાય એમ. એટલે એ રીતનું થઈ ગયું. એટલે આ બધું નવું જ આપણે વહાવી લીધું. જોકે હતું આ કાઢીને આ પેટી રહી એ કાઢીને આમાં નાખી દઈ તોય પણ હાલે એમ હતું, પણ આ પટો લેવો પડે એમ હતો, ખાલી એક આ પેટી હાલે એમ હતી, તો એ આપણે કંઈ કર્યું નહીં અને બધુંય નવું જ વહાવી લીધું. એટલે ટોટલ ખર્ચો કેટલો થયો એ પણ આગળ તમને બતાવીશું.
અને આ ઓરણી તો જે આપણે એમનેમ છે એની એ સ્થિતિમાં છે ટૂંકમાં. એમાંય સાટણિયું છે આપણે જા રહી. આ પેટી સાટણાની છે અને આ પટ્ટો સાટણાનો. એ તો જો કે આગલા વિડીયોમાં તમે બધા જોયું જ છે. એમાં આપણે 9 દાતા, 4 પાટલી અને સાટણિયું એ પણ કમ્પ્લીટ છે. જ્યાં વાવતા હોય ત્યાં ક્યાંય ધક્કો નહીં. સૈણા વાવવો હોય તો વવાઈ જાય, ઘઉં વાવવો હોય તો વવાઈ જાય, ધાણા વાવવા હોય તો વવાઈ જાય, જીરું વાવવું હોય તો વવાઈ જાય, ગમે એ વાવવું હોય એ વવાઈ જાય આમાં ને આમાં. એટલે આ વસ્તુ થોડીક ઘણી આમાં આપણે અપડેટ કરવી પડતી હોય કે ભાઈ આપણામાં કંઈક ઘટે છે. આમાં લસણ વાવી છે, હાલો ભાઈ કે ડુંગળી વાવી 32 દાંતે, તો લસણના દાંતા અધર કરી લેવાના અને ડુંગળીના દાંતા થોડા થોડા હેઠા બેહાડી દેવાના, એટલે ડુંગળી વાવવા માંડે. ડુંગળી વાવી છે એમ કે અમારે લસણ વાવવું છે, તો આ ડુંગળીનું બંધ કરીને લસણનું સારું. ખાલી 5 મિનિટની જ મહેનત થાય. 5 મિનિટમાં આખું વાવેતર ચેન્જ કરી શકતા હોય એકને ખેતરમાં, બરાબર. તો ધક્કા ધક્કી નહીં, ઘડીક ઓલી જોડવી ઘડીક ઓલી જોડવી, એવું પણ આમાં ઘણો ફાયદો આપણને થઈ જતો હોય. એટલે આપણે લસણની નકર કાયદેસર આ 32 દાતા છે ને બધાય ભાઈઓને આ ઓરણીમાં છે, બીજા નંબરની ઓરણીમાં. પણ લસણની ઓરણીમાં આપણે એ માટે ખાસ કરીને, કારણ કે અમારે વાવેતર આ પટ્ટાનું વધારે થાય છે, 4 પટ્ટાનું પાટલિયું. એટલે જો એ આ ઓરણીમાં ફિટ કરી આ 32 દાતા, તો આ પટ્ટા ફેલ થતા હતા આપણે, તો પટ્ટા ફેલ નહોતા કરવા, બરોબર. એની હિસાબે પછી આપણે મગજ દોડવીને જીગાભાઈને ફોન કરીને અને લસણની ઓરણીમાં નક્કી કર્યું અને થોડાક 1-2 દિવસ એમ વૈયા ગયા, બરોબર. ના અહીંયા આપણે વાવેતર હજી ચાલુ હતા અને ત્યાં બરોબર આ નક્કી થયું અને મેહુલીએ પણ મહેરબાની કરી દીધી. હવે તો આમથી 5-7 દી કાંઈ વવાય એમ છે નહીં, એટલે ત્યાં બધું આપણે આનું આખે આખું થેરી જાણી લઈ, શીખી લઈ. જોકે આમાં તો કારણ કે શીખવા પણ બીજું જ કાંઈ છે નહીં, ખાલી આ દાતાનું સેટિંગ કરવાનું, કેટલું ઊંડા શીસરા રાખવા એ જ. બાકી તો આના ઓરની આપણને ખબર છે, કારણ કે આમાં આપણે વાવતા જ, બરોબર. તો આના ઓરની આપણને ખબર છે ક્યાં સો રોટર સડાવવા કયું બધું. અત્યારે કંઈ રોટર સડાવેલ નથી, એ આપણી રીતે સડાવવાના છે, બરોબર. તો ક્યાં રોટર સડાવવા એ બધી આપણે કઈ રીતની આની ફૂલ ફેરી રાખવી કે ધીમી ફેરી રાખવી એ બધું આપણે એ મગજમાં જ છે, બરોબર. તો એ કંઈ ઓલું નથી, નવું નથી આપણા માટે, પણ નવું એક ખાસ આ કે દાતા કેટલા પાડવા એ જ એક નવું. બાકી બીજું અને બીજા નંબરમાં કે આમાં ક્યાંય ફાટો ભરે એમ નથી. જો આપણે ઘણા મિત્રોને એમ હોય કે ફાટો ભરશે ઢેફાની હિસાબે, તો ફાટો આમાં ક્યાંય ભરે એમ નથી કે ઢેફું હોય તો એ સાઈડમાં જ આમ તરી તરીને વી આવે આ રીતે. 30 દાતા છે, બરોબર, પણ તો ક્યાંય ઘાટાય તમે ભરો નહીં. જો આ રીતે ઓમ 2 ઇંચના જ જગ્યાએ લીટી થાહે, પણ આ રીતે ટૂંકમાં 3 સ્ટેપ આપેલા છે ને એની હિસાબે આખું પારવણ પડી ગઈ આ રીતે.
અને બિયારણી પણ બધું એક એક જટ જાય ને એવી રીતે ગોઠવણી ટૂંકમાં કરેલી છે. આ વાવેતર ઉગેલા છે એ પણ ખેતર હું જોઈ આવ્યો, બધું જોઈ આવ્યો. જે ભાઈ હાકે છે એ ભાઈ પાસે પણ રૂબરૂ મુલાકાત કરી આવ્યો, બરાબર. તે પછી આપણે આ આગળ પ્રોસેસ કરીએ એમ. અને જો વાત કરીએ ખર્ચાની તો આ રહ્યું એમનું બિલ. તો આ રીતનું થાણા ગાલોર જીતુભાઈ સખરેલિયા આપણું નામ છે, બરાબર. મોટી ઓરણીની ખાટલી, સ્ટેપ 3, પાટલો 64, દાતા 30, પછી પાટલી સેટ 30 દાતાનો, 7 હોલ ડબ્બો અને કિંમત છે 30,000 રૂપિયા. તો આ ત્રણેય વસ્તુથી આપણે 30,000 રૂપિયા થયા. આ જે કાંઈ ત્રણ વસ્તુ વહાવી, નીચે 30 દાતાની ખાટલી, આ પોળો પટો અને આ ખાનું, એમાંથી આપણે 30,000 રૂપિયાનો ખર્ચો ટોટલ થયો.